ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ટેનિસ ટુર્નામેન્ટ યોજાઈ ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ દસ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉટિયા ક્રિકેટ ગ્રાઉન્ડ તાલુકો ઝઘડિયાના મુકામે આયોજિત કરવામાં આવેલ હતો જિલ્લાના નવ તાલુકાની નવ ટીમે ભાગ લીધેલ હતો સેમીફાઇનલમાં ઝઘડિયા અને નેત્રંગ તથા વાગરા અને ભરૂચની ટીમો આવેલ હતી સેમીફાઇનલમાં વિજેતા વાગરા અને નેત્રંગ ટીમ વચ્ચે ફાઇનલનો મુકાબલો યોજાયો હતો ફાઇનલ ટીમની અંદર વાઘરાની ટીમે તોફાની બેટિંગ કરતાં પોતાની ટીમને જીત અપાવી ચેમ્પિયન બની હતી આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન વિપુલભાઈ પટેલ ચેરમેન ઝઘડિયા ટીચર ક્રેડિટ સોસાયટીએ બંને દિવસ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ભોજનની વ્યવસ્થા કરેલ હતી સાથે પરેશભાઈ મુખ્ય શિક્ષક સરદારપુરા શાળાએ જમવાના ભોજન માટેની સંકલનકાર તરીકેની ભૂમિકા ભજવી હતી સમગ્ર ટુર્નામેન્ટમાં બોલની વ્યવસ્થા સુરેન્દ્રસિંહ પ્રાગડા તરફથી કરવામાં આવેલ હતી વિરેન્દ્રસિંહ બીઆરસી ભરૂચ દ્વારા બે હજાર રૂપિયાનું દાન આપવામાં આવેલ હતું ક્રિકેટ ગ્રાઉન્ડના મેદાનની દસ હજાર ફી દિલીપભાઈ પટેલ પ્રમુખ અંકલેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષક અને રાજીવ પટેલ મહામંત્રી ભરૂચ પ્રાથમિક શિક્ષક તરફથી આપવામાં આવેલ હતું સમગ્ર ટુર્નામેન્ટ ખૂબ જ આનંદમય માહોલમાં સફળતાપૂર્વક બહાર પાડવામાં આવેલ હતું અને બે હજાર છવ્વીસની વર્ષની ટુર્નામેન્ટમાં ચેમ્પિયન તરીકે વાગરા ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલ હતા શિક્ષક જ્યોત સંપાદક મંડળના સદસ્ય બંકિમભાઈ અને જિલ્લા સંઘના ઉપપ્રમુખ ખ્યાતિબેન સતત બંને દિવસ હાજર રહ્યા હતા તેઓની સાથે હાંસોટ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ નિલેશભાઈ સોલંકી પણ જોડાયા હતા પ્રદીપસિંહ રાણા પ્રમુખ પ્રાથમિક શિક્ષક સંઘ ભરૂચ તરફથી સમગ્ર ટૂર્નામેન્ટના આયોજન બદલ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવેલ હતા મેન ઓફ ધ મેચ સોકતભાઈ વાગરા અને મેન ઓફ ધ સિરીઝ વિપુલભાઈ ઝઘડિયાને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા રનર્સ અપ ટીમ નેત્રંગને પણ ટ્રોફી આપવામાં આવી હતી જ્યારે ચેમ્પિયન ટીમ વાગરાને ફાઈનલની ટ્રોફી આપી બિરદાવ્યા હતા અંતે સૌ શિક્ષક મિત્રો રાષ્ટ્રીય ગીત ગાઈને છૂટા પડ્યા હતા ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટ

નેત્રંગ ટીમ ની રીતે કામ કરતી હતી નિધિ રમતો તો મને પોતાને એવું હતું કે ખરો વાગરા ને નેત્રંગ આજ કાટી ટક્કર થવાની છે ને ખરેખર થઈ ગઈ હા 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 ભરૂચિલા પ્રાથમિક શિક્ષકના ઉપપ્રમુખ એવા બેન ખ્યાતી બેને પણ વાગરાની ની બીઆરસી અને તાલુકા માંથી મેઈન વ્યક્તિ તરીકે જે આવે ટીમ લઈને આવ્યા છે અને મને જે ખેલાડીઓને સપોર્ટ કર્યો છે ખરેખર એમને પણ મારે અભિનંદન આપવા પડે

ભાઈ વિરેન્દ્રભાઈ સારો ફાળો આપ્યો છે બધા જ મિત્રો એ કોઈ કોઈ સહકાર આપ્યો છે ત્યારે હું ખરેખર આ બધાનો આભાર માનું છું સાથે સદ્દામભાઈ જેમને આ ક્રિકેટ ગ્રાઉન્ડ આપણે ઉઠ્યા મને તો એવું હતું કે હશે તેની બદલે આ એક જોરદાર ગ્રાઉન્ડ છે અહીંયા મારે આ ખરેખર આ ક્રિકેટ ક્લબને અભિનંદન આપવા માટે ચેમ્પિયન ખરેખર મને આ વિડીયો કો લાઈક કરે અમારી ચેનલ કો કરે બેલાયકન જરૂર પ્રેસ કરે અમારી ન્યુ વિડીયો સબસે પહેલે દેખને કે